વાત કરીએ વડોદરાની તો એમએસ યુનિવર્સિટીની ઘોર બેદરકારી સામે આવી છે. ચાલુ ક્લાસમાં કરંટ લાગતા એક વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં આ ઘટના બની હતી. વલસાડની રહેવાસી બાવીસ વર્ષીય કાજલ ચૌધરી નામની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. વોટર હીટર મશીનમાં કરંટ લાગતા વિદ્યાર્થીની ઢળી પડી. હોસ્પિટલે તેને લઈ જવામાં આવી હતી, પરંતુ તબીબોએ સારવાર દરમિયાન તેને મૃત જાહેર કરી. ઘટનાને લઈને અન્ય વિદ્યાર્થીઓમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. યુનિવર્સિટીની બેદરકારી સામે પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટના જે રીતે સામે આવી છે તેમાં વલસાડની આ બાવીસ વર્ષીય કાજલ ચૌધરી નામની યુવતી વોટર હીટર મશીનમાં તેને કરંટ લાગી જતા તેનું મોત નીપજ્યું હતું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇનાન્સ ફેકલ્ટીમાં ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં તે અભ્યાસ કરી રહી હતી. તે દરમિયાન પાણી ગરમ રહી કરી રહી હતી વોટર હીટરમાં અને ઓચિંતા તેને વીજ કરંટ લાગ્યો. વીજ કરંટ લાગતા તે ત્યાં જ ઢળી પડી હતી અને ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કરી હતી.
मुझे साढ़े तीन बजे मेरी एक टीचर ने आवाज़ लगाया, मैडम वहाँ पेंटिंग में कुछ हुआ है, आप भाग के आ जाओ, आप आओ देखो करके। मैं भागते गई वहाँ पे, तो वहाँ कुछ इंसिडेंट हुआ, तो बच्चे कहीं इलेक्ट्रिक कुछ कुछ कर रही होगी अपना इसमें से, तो उसको कुछ करंट लगा है। तो हम भाग के गए, तब तक उसको कोशिश करके नीचे लेके आ रहे थे हम लोग। तो फिर हम फटाफट नरहरी ले गए, बस यही हुआ है।
તો આજ મામલે વધુ વિગતો માટે આપણી સાથે સંવાદદાતા પ્રશાંત જોડાઈ ગયા છે. પ્રશાંત, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખૂબ જ વિખ્યાત યુનિવર્સિટી છે અને યુનિવર્સિટીની અંદર એક વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીની આ વિદ્યાર્થીની કે જ્યારે ચાલુ ક્લાસે તે પેઇન્ટિંગના ક્લાસમાં તે પાણી ગરમ કરી રહી હતી અને હીટરથી કરંટ લાગતા તેનું મોત નીપજ્યું. ખરેખર આમાં જવાબદાર કોણ છે, શું પગલાં લેવામાં આવી રહ્યા છે અને હાલ યુનિવર્સિટી દ્વારા શું કાર્યવાહી થઈ છે, શું તપાસ થઈ છે?
હા, બિલકુલથી વડોદરા શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી અને એમાં બી ખાસ કરીને ફાઇન આર્ટ્સ ફેકલ્ટી છે તે વિશ્વવિખ્યાત છે. સૌથી મહત્વની બાબત એ છે કે ગત રોજ આ વિશ્વવિખ્યાત યુનિવર્સિટી જે છે તેની ફેકલ્ટી, જે ફાઇન આર્ટ્સ ફેકલ્ટી છે તેની અંદર બાવીસ વર્ષીય એક વિદ્યાર્થીની છે, કાજલ નામની વિદ્યાર્થી, જે પેન્ટિંગ ડિપાર્ટમેન્ટમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. એ વિદ્યાર્થીનું ગત રોજ ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિકલ ગીઝર દ્વારા પાણી ગરમ કરતા મૂક્યું હતું અને તે વખતે તેને કરંટ લાગવાથી તેનું મોત થયું હતું. આ જે દ્રશ્યોમાં જોઈ શકો છો આ પેન્ટિંગ વિભાગ છે અને આ જે ઘટના ઘટી હતી તે આ જ જગ્યા ઉપર ઘટી હતી, આ જ વર્ગખંડ હતો.
ત્યાં અત્યારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જે વર્ગખંડ છે તેને પોલીસ દ્વારા સીલ કરવામાં આવ્યો છે અને કોઈના પણ પ્રવેશ ઉપર બંધી લગાવી દેવામાં આવી છે. જે રીતના માહિતી મળી છે તે રીતના આ જે વિદ્યાર્થીની છે વિભાગમાં એકલી જ કામ કરતી હતી અને કામ કરતી વખતે તેને કેનવાસ ગરમ કરવાનું હોવાથી તેને પાણી ગરમ કરવા મૂક્યું હતું. આ જે ગીઝર એ ઇલેક્ટ્રિક ગીઝર છે તે એક ટબની અંદર મૂક્યું હતું અને ત્યારબાદ પાણી ગરમ થયું છે કે નથી થયું તે ચેક કરવા માટે તેને અંદર હાથ નાખ્યો, ત્યારબાદ તેને કરંટ લાગ્યો હતો અને વિદ્યાર્થીની બેહોશ થઈ ગઈ હતી. એટલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને તેને હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ હોસ્પિટલમાં તેને મૃત જાહેર કરવામાં આવી હતી. કંઈ ને કંઈ વાત કરવામાં આવે તો જે રીતના આવી રીતના ઇલેક્ટ્રિક ગીઝરની જરૂર પડતી હોય પેન્ટિંગ વિભાગની અંદર તો સત્તાધીશો દ્વારા ગરમ પાણીની વ્યવસ્થા કરવી જોઈતી હોય, પરંતુ આ વ્યવસ્થા ના કરવાના કારણે વિદ્યાર્થીની પોતાનું ગીઝર લઈને આવી હતી અને તે ખામીયુક્ત હોવાના કારણે તેને કરંટ લાગ્યો હતો ને તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને યુનિવર્સિટીમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર પ્રક્રિયા જે હતી તેની તપાસ કરવામાં આવી રહી છે અને જવાબદાર સામે પગલાં ભરવામાં આવશે. મયુરી,
બિલકુલ પ્રશાંત, અને જે આ વિદ્યાર્થીની છે તેના પરિવારજનો દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે હાલ?
બિલકુલથી આ જે વિદ્યાર્થી છે તેનો પરિવાર મૂળ રાજસ્થાનનો છે, પરંતુ વર્ષોથી સુરતમાં સ્થાયી થયો હતો અને આ વિદ્યાર્થીની વડોદરાની જે ફેકલ્ટી છે ફાઇનાન્સ ફેકલ્ટી તેની અંદર પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. ઘટના બાદ યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા પરિવારને જાણ કરવામાં આવી હતી અને પરિવારનું કહેવું છે કે જે રીતના અમારી છોકરી જે છે વિદ્યાર્થીની તે અહીંયા ભણતી હતી અને તમામે તમામ જે જવાબદારી હોય તે યુનિવર્સિટી સત્તાધારા સત્તાધીશોની હોય, પરંતુ કંઈ ને કંઈ સત્તાધીશોની બેદરકારીના કારણે આ ઘટના ઘટી છે અને મારી એકની એક દીકરી ખોવાઈ ગઈ છે, એનું મોત થયું છે તેવી તેમને લાગણી વ્યક્ત કરી હતી. જો કે હાલ જે પરિવાર છે તેમને ડેડ બોડી જે છે વિદ્યાર્થીની એ સ્વીકારી નથી. હાલ પણ એમની ડેડ બોડી સયાજીગંજ સયાજી હોસ્પિટલના પીએમ રૂમની ખાતે પડી છે.
સમગ્ર માહિતી આપવા બદલ. તો હવે જોઈએ કે જ્યારે વોટર હીટરનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે કેવા પ્રકારે સાવચેતી રાખવી જોઈએ, કેમ કે આ ઘટના કે જે એમએસ યુનિવર્સિટીની અંદર બની એ ઘટના ક્યાંય પણ બની શકે, એ ઘરો ઘરોની અંદર પણ બની શકે. ખાસ કરીને શિયાળામાં જ્યારે વોટર હીટરનો ઉપયોગ વધી જતો હોય છે અને આમ પણ જ્યારે ઠંડકવાળો માહોલ હોય, ઠંડકવાળું વાતાવરણ હોય ત્યારે લોકો મોટા પ્રમાણમાં વોટર હીટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ત્યારે કઈ કઈ તકેદારી રાખવાની ખાસ જરૂરિયાત છે તેના ઉપર નજર કરીએ. શું સાવધાની રાખવી જોઈએ રોડ હીટરના ઉપયોગ વખતે, કેમ કે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વસ્તુ છે અને ખાસ કરીને વોટર હીટર એ પ્રકારની વસ્તુ છે કે કરંટ લાગવાની શક્યતાઓ છે અને તેના કારણે મોત નીપજતું હોય છે. એટલે વિગતો જોઈએ કે કેવા પ્રકારે સાવધાની રાખવી જોઈએ. ખાસ તો જે ડોલમાં પાણી ગરમ કરો છો તે તેને જમીન ઉપર ન રાખવું.
ખાસ કરીને જે ડોલમાં પાણી ગરમ કરવામાં આવે છે તેની અંદર જે હીટર રાખવામાં આવે છે તેને જમીન ઉપર ન રાખવું જોઈએ. પાણી ભરેલી ડોલને પાટલા ઉપર રાખો, કે લાકડું જે છે એ લાકડું એ એનાથી કરંટની અસર જે છે તે થતી નથી. લાકડું, રબર એવી ચીજ વસ્તુઓ છે કે જે જેના સાથે જો જે તેનો ઉપયોગ જ્યારે કરવામાં આવે ત્યારે કરંટ લાગતો નથી. શક્ય હોય તો લાકડાના પાટલાનો જ ઉપયોગ કરવો જોઈએ. પહેલાં પાણી ભરો, બાદમાં રોડ રોડ હીટર જે છે તેને ડોલમાં રાખો. ખાસ કરીને હીટર જે આ પ્રકારના વાપરવામાં આવતા હોય છે, આપ તસવીરો અહીંયા આપ જોઈ શકો છો કેવા પ્રકારે આ હીટર જે છે, આવા હીટર ઘર ઘરમાં વપરાતા હોય છે શિયાળાની ઋતુમાં. ત્યારે આવા વોટર હીટરથી જ્યારે પાણી ગરમ આપ કરી રહ્યા છો ડોલમાં, ત્યારે વોટર હીટર જ્યારે ચાલુ હોય ત્યારે લાકડાના પાટલા ઉપર પહેલાં તો ડોલ રાખવી કે જેથી કરંટ ન લાગે. હીટરની સ્વિચ બંધ કરો, પ્લગ પણ કાઢી લો અને ત્યારબાદ જ ડોલનો સ્પર્શ કરો. કેમ કે ઘણીવાર કેવું થતું હોય છે કે ચાલુ હીટરે, ચાલુ સ્વિચે જ્યારે ત્યાં કરંટ વહી રહ્યો છે ત્યારે આપણે હાથ નાખીએ છીએ અને તેના કારણે કરંટ લાગી જતો હોય છે, જે આ ઘટનામાં બન્યું વડોદરાની. ઘણીવાર પ્લાસ્ટિકની ડોલ રોડ હીટરના ભાગને કારણે પણ પીગળી શકે છે. પ્લાસ્ટિક જે છે એ તરત પીગળી જાય છે, તો પ્લાસ્ટિકની જ્યારે ડોલનો વપરાશ તમે કરતા હોવ છો, તેની અંદર જ્યારે વોટર હીટર તમે મૂકતા હોવ છો ત્યારે પણ ચોક્કસ સ્વિચ બંધ રાખવાની અને એ સ્વિચ બંધ થાય, પાણી થોડું ઠંડુ થઈ જાય ત્યારબાદ જ એ ડોલનો જે વપરાશ જે છે તે કરવો. રોડ હીટરના ઉપયોગ કરતા પહેલા પાણીના પ્રમાણનું પણ ધ્યાન રાખો. એટલે જો બાલદી જે છે તે ફૂલ ભરેલી હશે અને ત્યારે એના ઉપર જો વોટર હીટર જે છે તે તમે મૂકો છો ત્યારે પણ ગરમ પાણીથી દાઝી જવાની શક્યતાઓ છે, કરંટ લાગવાની શક્યતાઓ છે. રોડ હીટરને ઓછા પાણીમાં પણ ન નાખશો, કેમ કે રોડ હીટરનો જે ઉપલો ભાગ છે, જે આપ તસવીરમાં આપ જોઈ રહ્યા છો, આ જે ઉપલો ભાગ છે તેનાથી પણ તેને જો આંગળી અડી જાય, તેને હાથ અડી જાય તો દાઝવાની શક્યતાઓ છે. એટલે છેક લેવલ જે છે એ પાણીનું એ અહીં સુધી હોવું જોઈએ. જે આપનું હીટર જે આપ મૂકો છો ડોલની અંદર પાણી ગરમ કરતી વખતે એ છેક ફૂલ ભરેલું હોવું જોઈએ, ડોલની અંદર પાણીનું લેવલ એટલું હોવું જોઈએ. ગીઝર કરતાં રોડ હીટર સસ્તું આવે છે, પરંતુ જોખમ ખૂબ જ વધારે છે. ગીઝરનો પણ ઉપયોગ થતો હોય છે, હીટરનો પણ ઉપયોગ થતો હોય છે. હીટર ખૂબ જ સસ્તા આવતા હોય છે, પરંતુ એ હીટર એક એવી ક્વોલિટીના છે, ક્વોલિટી પર પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ જ્યારે આપ હીટર ખરીદવા બજારમાં જાઓ છો. જૂના હીટર રોડ વીજળી પણ વધુ વાપરે છે, તેના કારણે પણ વીજળીના કારણે શોક લાગવાની તો શક્યતા છે જ, પરંતુ બિલ પણ વધારે આવે, વીજળીનો વપરાશ પણ વધારે થાય છે. બે વર્ષથી વધુ જૂના જો હીટર તમે વાપરી રહ્યા છો તો તેની ક્વોલિટી બગડી રહેલી હોય છે ધીરે ધીરે અને તેના કારણે પણ શોક લાગવાની શક્યતાઓ છે. નિયમિત રોડ હીટરની સફાઈ અને જાળવણી પણ ખૂબ જરૂરી છે. તો આ અમુક ઉપાયો કે જે આપ કરી શકો છો જો રોડ હીટરનો નિયમિત વપરાશ આપ આપના ઘરોમાં કરી રહ્યો છો. બાળકોને દૂર રાખો હીટરથી.
જે પાણી ભરેલી ડોલ છે તેની આસપાસ ક્યાંક બાળક, આસપાસ વૃદ્ધો કોઈ ના આવે તેનું પણ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. લોકલ રોડ હીટર લોકલ ક્વોલિટીના, લોકલ બ્રાન્ડના, લોકલ કંપનીના જો આપ વાપરો છો તેના બદલે કોઈ સારી બ્રાન્ડેડ કંપનીના રોડ હીટર હોય તેનો જ વપરાશ વધુ કરો, તેનો જ ઉપયોગ વધુ કરો. એ પ્રકારની બ્રાન્ડ કે જેની ક્વોલિટી પર આપને વિશ્વાસ હોય તો એ બ્રાન્ડેડ કંપનીના જ રોડ હીટર વાપરવા એ વધારે સારું છે, નહીં કે કોઈ લોકલ કંપનીના આપ રોડ હીટર વાપરો. તો આ અલગ અલગ પ્રકારની સાવચેતીઓ, અલગ અલગ પ્રકારના ઉપાયો આપને જણાવવામાં આવી રહ્યા છે કે જેની તકેદારી જો આપ રાખો છો તો આ પ્રકારે જે યુનિવર્સિટીની અંદર દુર્ઘટના બની એ પ્રકારની દુર્ઘટનાઓથી આપ ઘરની અંદર પણ સુરક્ષિત રહી શકો છો. તો આ સમગ્ર ઘટના અને ઘટનાની વિગતો પર નજર કરી એમએસની આ જે ઘટના છે એમએસ યુનિવર્સિટીની, તેની પોલીસ તો તપાસ કરી રહી છે. ખરેખર આ ઘટનામાં કારણ શું છે તે તપાસ બાદ જ સામે આવશે, પરંતુ કેમ કે માહોલ વાતાવરણ અત્યારે ઠંડુ છે, રોડ હીટરનો જો આપ પણ ઉપયોગ કરી રહ્યા છો તો આ અમુક ઉપાયો આપણને સૂચવવામાં આવ્યા છે કે જેનો આપ ધ્યાન રાખશો તેવી આપને પણ newscapital દ્વારા અપીલ કરવામાં આવે છે.